વન સેતુ ચેતના યાત્રાના આગમન બાદ રાજપીપલાના હરસિદ્ધી માતાના મંદિરના પ્રાંગણમાં ભજન સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરનારી વન સેતુ ચેતના યાત્રાનો નવસારી જિલ્લામાં ઉનઈથી ગુરુવારના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શુભારંભ થયો હતો. આ યાત્રા બીજા દિવસે નર્મદા જિલ્લામાં આવી પહોંચતા નાંદોદ તાલુકાના ખૂટા આંબા ગામે જિલ્લાના અગ્રણીઓ, જનપ્રતિનિધિઓ અને વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ સહિત ગ્રામ્યજનો દ્વારા રથ અને પધારેલા મહાનુભાવોનું પરંપરાગત ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. જિલ્લામાં યાત્રા પહોંચ્યા બાદ આગળ વધતા રાજપીપલા શહેરમાં આવી પહોંચતા ત્યાં પણ ભવ્ય સ્વાગત નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ યાત્રા હરસિદ્ધિ માતા મંદિરના પ્રાંગણમાં પહોંચતા યાત્રામાં જોડાયેલા સૌ મહાનુભાવોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. ત્યારબાદ પ્રાંગણમાં જ કલાવૃંદ અને ભજનીકો દ્વારા ભજન સંધ્યા યોજાઈ હતી.
વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ GUJARAT ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, GUJARAT ના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ઉનાઈ માતાના મંદિરેથી કરવામાં આવ્યો છે. ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા, એનો મુખ્ય ઉદ્દેશ વન કર્મચારી અને વનમાં રહેતા લોકોનો એકબીજા સાથે સુમેળ થાય અને વનની અંદર ચેતના જાગે એ રૂપે યાત્રા કરવામાં આવી છે. ઉમરગામથી ચાલેલી યાત્રા લગભગ 14 જિલ્લાઓ પાસ કરીને 51 જેટલા તાલુકાના કનેક્ટ થઈને લોકોના સાથે લોકોના કોઈ પ્રશ્ન હશે એને પણ અમે ચર્ચા કરતા આવ્યા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળ્યો છે, ગઈકાલે યાત્રા ચાલુ થઈ ત્યાંથી રસ્તાની અંદર ખૂબ લોકો સ્વાગત માટે ઊભા રહ્યા હતા. સાથે સાથે રામ મંદિરનો રથ પણ અમારી યાત્રા સાથે ચાલુ છે, તેના દર્શન માટે બી ખૂબ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા નિર્ધારિત કરતાં 2 કલાક લેટ ચાલી, કેમ કે રસ્તાની અંદર લોકોની એટલી ભીડ હતી. આજે જ્યારે રાજપીપળાની અંદર મા હરસિદ્ધિ માતાના પાટિંગણની અંદરમાં આવ્યા છે ત્યારે અહીંયા ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયાના સાંસદ સભ્ય અને અમારા ધારાસભ્ય દર્શનાબેન અમારી સાથે યાત્રામાં જોડાયા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળે છે, ગામે ગામ લોકો આ યાત્રાનું સન્માન કરવા માટે પણ લોકો ઉમટી પડ્યા છે અને યાત્રાનું સમાપન 22 તારીખે માતાજી મા જગદંબાના પાટણગઢની અંદર સમાપન થવાનું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.